Hello guys, good morning, જય માતાજી, જય મેલડી માતા. તો તમારું અમારા નવા બ્લોગ્સમાં હાર્દિક સ્વાગત છે. તો ગાઈઝ, આજ છે સન્ડે, તો આજે આપણે ફૂલ બ્લોગિંગ કરવાના છીએ અને તમે બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, આપણે તો સવારે ઉઠીને ફ્રેશ મૂડ થઈ ગયા છીએ, ચા નાસ્તો કરી લીધો છે, બરાબર. હવે આપણે આગળ શું કામ કરશું એ તમને બતાવશું, બધું આખા દિવસની દિનચર્યા તમને બતાવશું, અમારા બ્લોગમાં બન્યા રહેજો, બરાબર. તો ગાઈઝ, આ જો અમારા છોકરા જો શું કરવા બેઠા છે આજુ. આ બી સુરો ઉપર ચડી ગયો છે ટ્રેક્ટરના ઉપર, અને આશુ અને આ ભોપો. ભાઈ, ચાવી ફેવરતા આવડે છે? લાઇટર નું કરો છો? મેજિક કરજે. અરે હા લે. અરે હા લે, આ તો મેજિક કરે છે. તો ગાઈઝ, આ તો અમારા નાના ક્રિએટર છે અને બહુ મેજિક કરે છે. ચકુ, ચકુ. ભાઈ ને શું તો ગાઈઝ, આ છે આપણું કમ્પાઉન્ડ છે અને આ કમ્પાઉન્ડમાં અમને થોડી વાર પછી રોટરી મારવી છે, કારણ કે અમારે કેવું છે કે જે વરસાદનું પાણી આવે છે ને, આ બાજુથી ઓવરફ્લો થાય ને પાણી, એટલે બધું ઓમ આવે છે. એટલે આ બધું જો, આ બધું અહીં પાણી ભરાઈ જાય છે. આપણા આખા ઘર આગળ આટલું મોટું કમ્પાઉન્ડ છે. જો આ ભેંસોને તર્યું નાખવા માટે આ કપચી એ લાવ્યા હતા આપણે, પણ તર્યું નાખવાનું સેટિંગ થયું નહીં. સિમેન્ટની થેલીઓ બધી બગડી ગઈ માર્કેટ મુજબ. 20-30 થેલી પડી છે, હજી ઘરનો કોમ બાકી છે. અને તો જેમ જેમ સગવડ થાય, સવલત થાય, એમ એમ આપણે કોમ કરીએ છીએ, કારણ કે એકદમ કોમ કરવું કે એટલે બહુ કાઠું કોમ છે કે મનીભાઈ જોઈએ, એના માટે પૈસાનું સેટિંગ હોવું જોઈએ. પૈસાનું સેટિંગ એ હોય છે તે પણ આ તો કેવું છે કે ખર્ચા આવતા જ હોય અને ખર્ચા આવતા હોય ને આપણે કોમ કરવાનું એટલે થોડી તકલીફ જેવું પડે. પણ ખેર આપણે કોમ ચાલે છે, રોટેશન ચાલે છે, એટલે વાંધો નહીં. તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો.
તો ગાઈસ, આ બધા જો મહેમાન બેઠા છે ખાવા.
તો મહેમાન આવ્યો તો આમ બધો ઘેર જોઈશે. તો ગાઈસ, આ બધો જો ઘેર ઉપર છે. હવે અમારો વેવાઈ છે ને ફાઈને બધો છે. જો, બધા તૈયાર થઈ ગયા છે ઘેર જવા માટે. ઘેર જવાના હે? તું આવી ગયો પાછો ઘેર જઈને બ્લોગ જોજે પાછો. તો ગાઈસ, બધા હવે ઘેર નીકળે છે અને બધાને બાઈક કહી દઈએ, કારણ કે અડધો અડધો મહેમાન જોઈશે, અડધો બાકી છે હજી. જો.